આજે આપણે બનાવવાના છે ગુજરાતની મોસ્ટ પોપ્યુલર એવી રેસીપી અને અંકિતને બિલકુલ પણ નથી પસંદ, પણ મેં આ રીતે બનાવ્યા તો એણે એટલા બધા ભાવ્યા ને, તો એણે મને કીધું કે રાત્રે મને જમવામાં આ જ આપજે, ને એટલા બધા સરસ અને ટેસ્ટી લાગ્યા. તો તમને જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે ઢોકળા બનાવેલા છે, તો એકદમ નવા ટ્વિસ્ટ સાથેના છે. તો આ આ ઢોકળા તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય, એકદમ યુનિક રેસીપી છે, તો જરૂરથી જોઈ લેજો આ વીડિયો, કારણ કે તમને લોકોને બહુ જ કામ લાગશે. અને બધાને ઢોકળા તો ભાવતા જ હોય છે, અમુકને છોડીને, કારણ કારણ કે મારા ઘરમાં અંકિત સિવાય બધાને ભાવે છે. તો આજે મેં એક અલગ રીતે બનાવ્યા તો એને પણ બહુ જ ભાવ્યા. તો અહીંયા આપણે સ્ટીમર ગરમ થવા મૂકેલું છે, તેમાં પાણી નાખી અને ધીરા ગેસે રાખી દેવાનું, કારણ કે પાંચ મિનિટમાં આનું બેટર પણ રેડી થઈ જશે. આપણે ઇન્સ્ટન્ટવાળા ઢોકળા બનાવવાના છીએ, એટલે મેં ધીરા ગેસે ગરમ થવા પાણીને મૂકી દીધેલું છે. હવે સૌથી પહેલાં તો ઇન્સ્ટન્ટ નવા ઢોકળા બનાવવા માટે અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, એને મેં પહેલેથી ચાળીને જ લીધેલો છે. એની સાથે એક કપ જેટલો સૂજી, સૂજી એકદમ ઝીણો હોય ને જો આ રીતનો લેવાનો રહેશે, અને એકદમ ઝીણો ના હોય તો તમે થોડું એને મિક્સર જારમાં ક્રશ કરી શકો છો. તો એકદમ ઝીણો સૂજી, એની સાથે એક કપ ખાટી છાશ અહીંયા મેં લીધેલી છે, થોડી મીડિયમ ખાટી હોય તો ચાલે. તો એક કપ જેટલી છાશ લેવાની છે જાડી એકદમ, અથવા તો તમે દહીં પણ નાખી શકો. તો એક કપ જેટલું દહીં, એની સામે થોડું તમારે પાણી નાખવાનું રહેશે, અથવા તો અડધો કપ દહીં નાખો તો પણ ચાલે. તો અહીંયા મેં છાશ જ લીધેલી છે, કારણ કે એકદમ સરસ રીતે મિક્સ થાય ને એટલા માટે મેં એક કપ જેટલી છાશ લીધેલી છે. અને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરવાનું. પહેલાં તો એક જ કપ છાશ નાખજો, એની સામે આપણે પાણી કેટલું જોઈએ એ હું તમને પ્રોપર માપ આપી દઉં છું, કારણ કે છાશ નાખીને એકદમ પ્રોપર કરશો ને તો સોજી એકદમ સરસ પલળતો જશે અને એકદમ સરસ મજાનો એકરસ થતો જશે. તો હવે એની સાથે આપણે પાણી, અહીંયા હું એક કપ જેટલું અત્યારે પાણી લઉં છું, છાશવાળા વાટકામાં જ પાણી લઉં છું, એટલે જે વાટકાનું માપ તમે રાખો ને એ બધી વસ્તુ તમારે સેમ લેવાની રહેશે. તો અહીંયા આપણે એક કપ ચણાનો લોટ, એની સામે એક કપ સોજી અને એક કપ જેટલી છાશ લીધી છે. એની સામે આપણે અડધો કપ જેટલા પાણીની જરૂર પડશે, અડધાથી પોણો કપ જેટલી, કારણ કે સોજી પાણી કેટલું પીવે છે એના પર છે. તો આ રીતે એકદમ પ્રોપર મિક્સ થાય એ રીતે મેં પહેલાં મિક્સ કરી દીધું છે. અહીંયા આપણે અડધો કપ જેટલું અત્યારે પાણી નાખ્યું છે. અને તમને એવું થતું હશે એકદમ બેટર ઢીલું લાગે છે, પણ ઢીલું નહીં લાગે, કારણ કે આપણે જે વઘાર આને અંદર એડ કરવાના છે ને એ કરશો ને ત્યાં સુધીમાં સોજી પાણી પી જશે. જો આ રીતનું અત્યારે તમને ઢીલું લાગે છે, કંઈ વાંધો નહીં. તો અહીંયા મારે અડધો કપ જેટલાની પાણીની જરૂર પડી છે, અડધોથી પોણો કપ જરૂર પડશે, એ પ્લસ માઇનસ થોડું હશે તો ચાલશે. અને એક ઇંચ જેટલો અહીંયા આપણે આદુનો ટુકડો નાખીએ છીએ. અહીંયા હું લીલું મરચું નથી નાખતી, એ શું કામ એ આપણે તમને આગળ ખ્યાલ આવી જ જશે કે શું કામ આપણે એડ નથી કરતા. અને થોડું મીઠું નાખું છું, મીઠું અહીંયા ટેસ્ટ પ્રમાણે નહીં પણ થોડું ઓછું નાખું છું, એ પણ શું કામ એ પણ હું તમને હમણાં કહીશ. અને સાથે અડધી ચમચી જેટલી હળદર. આ બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાની રહેશે. બસ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી ઢોકળા બનશે. તો અહીંયા એક સરસ મજાનો એક નાનો અમથો આપણે એક વઘાર કરી લઈએ, જેનાથી ટેસ્ટમાં બેસ્ટ અને એકદમ અલગ, એકદમ આમ કહેવાય ને યુનિક રેસીપી બનશે અને એટલો બધો જોરદાર ટેસ્ટી લાગશે ને કે તમને વારે વારે આ જ ખાવાની ઈચ્છા થશે બનાવીને. તો અહીંયા આપણે <laughs> બટર લીધેલું છે, તો અહીંયા કોઈ પણ તમે વાસણ લઈ શકો, એટલે થોડું આપણે એને વઘાર માટે બટર આપણે બેથી ત્રણ ચમચી જેટલું લેવાનું રહેશે. તો અહીંયા મેં બે ચમચી જેટલું બટર લીધું છે. હવે અહીંયા તમને એવું થતું હશે બટર પણ હા, પણ ક્યારેક ચાલે. જો ચીઝ બટર હું રેગ્યુલર યુઝ નથી કરતી, પણ આ રીતે ક્યારેક બનાવી લઉં છું તો એ કોઈ પ્રોબ્લેમ નથી, ક્યારેક તો ખવાય બધી વસ્તુ. અને એની સાથે અડધી ચમચી જેટલું જીરું, જીરુંનો સરસ ઓલું થઈ જાય ને વઘાર, એટલે એના અંદર એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખું છું. અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે. જો ગ્રીન મરચું આપણે, એટલે મતલબ લીલું મરચું આપણે નથી નાખ્યું, એની જગ્યાએ આપણે ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. તો તમારે જો ગ્રીન મરચું નાખવું હોય તો નાખી શકો, અને એની સાથે ચીલી ફ્લેક્સ એ પ્રમાણે નાખવાના રહેશે થોડા, અને સાથે થોડા કોથમીરના પાન એકદમ ઝીણા સુધારેલા. અને આ રીતે પ્રોપર મિક્સ કરી બધો વઘાર આના અંદર રેડી દેવાનો. જો તમે લસણ ખાતા હોય તો તમારે આઠથી દસ કળી જેટલું એકદમ ઝીણું સુધારેલું લસણ અથવા તો ક્રશ કરેલું લસણ આના અંદર નાખવાનું રહેશે બટરમાં, તો બહુ જ જોરદાર ટેસ્ટ આવશે. તો જે લોકો લસણ ખાતા હોય એને સો ટકા આમાં એડ કરું તો તમને બહુ મજા આવશે ખાવાની. તો લસણ વગર પણ આ ઢોકળા ટેસ્ટી જ લાગશે, કારણ કે બટરથી એનો વઘાર કરેલો છે એટલે બટરનો જે ટેસ્ટ હોય ને ઓરિજિનલ, એ એટલો બધો સરસ આના અંદર થતો હોય છે. અને જ્યારે એ વરાળમાં બફાશે ને ત્યારે એનો સુગંધ પણ બહુ જોરદાર આવશે. તો આ રીતે એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું બટરને, એટલે કે એક રસ થઈ જાય ને એ પ્રમાણે મિક્સ કરવાનું રહેશે. તમને એવું થતું હશે આ કેવા બનશે ટેસ્ટમાં, પણ એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, તમને લોકોને સો ટકા બહુ જ ભાવશે. કારણ કે એકને એક ઢોકળા અને ખમણ ખાઈને આપણે કંટાળતા હોય છે, અને ઘરનાને પણ એવું થાય કે વારે વારે શું અઠવાડિયામાં ખમણ કરે છે. જ્યારે ઘણીવાર એવું હોય કે લેટ થતું હોય ને એવું થાય ને તો આપણે આવી રીતે ખમણ કે ઢોકળા મૂકી દેતા હોય રવાના, પણ એ ટાઈમે તમે આવી રીતના કરશો ને તો બધાને બહુ મજા આવશે. અને સાથે આપણે એક પેકેટ ઈનોનું અંદર એડ કર્યું છે અને અડધું લીંબુ, કારણ કે ઇન્સ્ટન્ટ છે એટલે ઈનોની અંદર આપણે લીંબુ નાખશું તો જલ્દીથી એકદમ સરસ મજાનો આથો આવશે, કારણ કે આને આપણે રેસ્ટ બિલકુલ પણ નથી આપેલો. આમનામ બધું મિક્સ કરી અને સીધું મૂકી જ દેવાનું છે. તો દસથી બાર મિનિટમાં આપણા ઢોકળા બનીને રેડી થઈ જશે. તો આ રીતે એકદમ પ્રોપર એક જ ડાયરેક્શનમાં હલાવવાનું રહેશે. તો તમને જોઈને જ ખબર પડશે કે એકદમ જો ઘટ થઈ ગયું છે, કારણ કે રવો પાણી પી ગયું છે, એટલે આ રીતનું થવું જોઈએ બેટર. હવે થાળીને પહેલેથી આપણે ગ્રીસ કરી દીધેલી છે અને અંદર મૂકી દીધેલી છે. અને આ રીતે આપણે બધું જ ખીરું એટલે કે બેટર એકસાથે એક જ ડીશમાં આવી જશે. જો તમારી ડીશ નાની હોય, અહીંયા તો મોટી છે મારી ડીશ એટલે બધું એકમાં આવી જશે, બાકી તમારે બેમાં વહેંચવાનું રહેશે. તો એમાં તમારે અડધો અડધો ઈનો નાખવાનો રહેશે બેમાં. તો આ રીતે આને ઢાંકી અને આપણે બાર મિનિટ માટે થવા દઈએ. તમને એવું થતું હશે બાર જ મિનિટ શું કામ, દસ કેમ નહીં, દસ મિનિટમાં થઈ જાય ઢોકળા. પણ ઘણીવાર એવું થતું હોય ગેસની ફ્લેમ ધીરી ફાસ્ટ કોઈકની ઓછી વધુ હોય ને એવું હોય તો આપણે બાર મિનિટ કરશું તો એકદમ પ્રોપર ચડી જશે, એટલા માટે બાર મિનિટ. એટલે બારથી દસથી બાર મિનિટમાં તો બધી જ વસ્તુ થઈ જ જતી હોય છે, એટલા માટે આપણે બાર મિનિટ રાખીએ છીએ અત્યારે. અને બાર મિનિટ થાય ત્યાં સુધી આપણે પ્લેટફોર્મ પણ ક્લીન કરી લીધું, કારણ કે પછી બહુ ઝંઝટ ના રહે એમ. આપણે ઓછા ઓછી મહેનતમાં જલ્દી બધું થઈ જવું જોઈએ, એટલે આપણો ટાઈમ પણ ના બગડે અને આપણે રસોઈ થતી હોય ત્યાં સુધી પ્લેટફોર્મ પણ એકદમ ક્લીન થઈ જાય. કે ખમણ બનાવે એટલે એટલું બગડેલું ના હોય, એટલે ફટાફટથી ક્લીન થઈ જાય. તો અહીંયા બાર મિનિટ જેવું થયું છે અને સરસ મજાના આપણા ઢોકળા બનીને રેડી પણ થઈ ગયા છે. તો તમને એવું હોય કે થોડા કાચા જેવા લાગે એવું બિલકુલ નહીં રહે, પણ તો તમારે ચપ્પુ નાખીને ક્લીન બહાર નીકળે એ રીતે ચેક કરી લેવાનું. તો મીડિયમ ફ્લેમ પર કરશો ને તો તમારે બાર મિનિટમાં એકદમ પરફેક્ટ ચડી જશે ઢોકળા. હવે ઉપરથી ગરમ ગરમમાં જ આ રીતે એક ચમચી જેટલું બટર એડ કરી દેવાનું અને ઉપર પાથરી દેવાનું, કારણ કે આ ચટણી વગર પણ આ એકદમ ટેસ્ટી જ લાગશે. આમાં કોઈ પણ જાતની કોઈ વસ્તુની જરૂર નહીં પડે, આમનામ જ ખાઈ શકશો એવા સરસ મજાના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. અને ઉપરથી થોડા તાજા કોથમીરના પાન એકદમ ઝીણી સુધારેલી આપણે એડ કરી દીધેલા છે. અને થોડા ઠંડા થાય ને માઇનોર એટલે પછી પીસ કરી દેવાના સ્ક્વેર શેપમાં, કારણ કે થોડા ઠંડા હશે ને તો તમે ઇઝીલી સરસ મજાના એકદમ સરસ પીસ નીકળશે, નહીં તો થોડા પ્રોપર પીસ બહાર નહીં નીકળે એટલા માટે. તો એકદમ સરસ આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો આ ઢોકળા જોઈને કોને ખાવાની ઈચ્છા થઈ ગઈ કમેન્ટ કરીને જરૂરથી કહેજો એના નામ અને સિટીના નામ સાથે, તો મને પણ ખબર પડે કે મારા કયા વ્યૂઅર્સને આ ઢોકળા ભાવે છે. જેના જેના ઢોકળા ફેવરિટ હોય ને એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો મને. અને જો તમને દેખાડું કે કેવા બન્યા છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા છે. તો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો મને થોડો એવો સપોર્ટ કરી દેજો, મને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, સાથે કમેન્ટ પણ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.